તો આ જગતનું ઉત્તમ અને વાત્સલ્ય સભર પાત્ર હોય તો એ છે મા. અને મા છે પિતા કરતાં ચડિયાતું પાત્ર છે. માતા છે એ સર્વ કોઈની ઉત્પત્તિનું ક્ષેત્ર છે. બરોબર ધ્યાન આપો. સાદી ભાષામાં જો જોઈએ તો ક્ષેત્ર એટલે ખેતર. ખેતર જો ચોખ્ખું હોય, ચોખ્ખું એટલે એમાં પાણા ન હોય, એમાં ઝાડા ઝાંખરા ન હોય, એમાં બોરડીના ઠૂઠા ન હોય, બિલકુલ ચોખ્ખું હોય તો એમાં પાક બહુ સારો થાય, વધારાનું નીંદણ ન હોય તો પાકને પૂરેપૂરું પોષણ મળે. તો દરેકનો જન્મ માતાની કુખથી થાય છે, એટલે મા છે એ દરેકને જન્મ આપવાનું ક્ષેત્ર કહેતા ખેતર છે. તો એનું જીવન જો સંયમ નિયમથી યુક્ત હોય, ધર્મ જ્ઞાન ભક્તિથી યુક્ત હોય તો સારા સંતાનોની પ્રાપ્તિ થાય છે. તમને એમ થાય કે ખેતર સારું હોય કે ન હોય પણ બીજ સારું હોય તો એણે કરીને ખેતરમાં સારો પાક ન થાય? નહીં, બિલકુલ ન થાય. ખેતર સારું હોવું, તમે બીજ ગમે એટલા મોંઘા લાવીને પણ ખારા પાટમાં નાખો તો એ ક્યારેય પણ ન ઉગે. માટે ક્ષેત્ર સારું હોવું જરૂરી છે. ભાગવતજીની અંદર કશ્યપ પ્રજાપતિના બંને સ્ત્રીઓ દિતિ અને અદિતિની વાત આવે છે. તો આપણે જાણીએ છીએ કે બંને કશ્યપ પ્રજાપતિના સ્ત્રીઓ હતા. દિતિ માતા સંયમ ચૂક્યા, સંધ્યા સમયે એણે અયોગ્ય કર્મ કર્યું તો એને ત્યાં બે દીકરા થયા, હિરણ્યકશિપુ અને હિરણ્યાક્ષ. અને એની સામે અદિતિ માતાએ પૂરેપૂરો સંયમ રાખ્યો તો એને ત્યાં પુત્ર થયા ભગવાન વામન નારાયણ. બેમાં કાંઈ ફેર કે ફેર જ નહીં? તો બીજ તો એક જ છે, પિતા તો બંનેના એક જ છે, પણ બે માતાઓમાં ફરક પડી ગયો તો એના સંતાનોમાં આટલો ફેર પડ્યો. એક દુનિયાને તારનારા, જેની આજ દુનિયા ઉપાસના કરે છે, અને બેનું કોઈ ઉઠીને નામ લે ને તો એનો દિવસ બગડે એવા હિરણ્યાક્ષ ને હિરણ્યકશિપુ ભયંકર રાક્ષસો થયા. કારણ કે માતા સંયમ ચૂકી ગયા. માતા દેવહૂતિએ બાર બાર વર્ષ સુધી જો સંયમ રાખ્યો તો એને ત્યાં ભગવાન કપિલ નારાયણની પ્રાગટ્ય થયું, તો બંનેની પ્રાપ્તિમાં ફેર પડી ગયો. માટે દરેક માતાઓની ફરજ છે કે પોતાના બાળકોના સંસ્કાર આપવા. ક્યારે આપવા? પાંચ વર્ષના થાય ત્યારે નહીં. માતાના ગર્ભની અંદર બાળક આવે તરત જ એનામાં સંસ્કાર પડવાની શરૂઆત થાય છે. માટે માતાએ એવું જીવન જીવવું, એવો ક્યારેય પણ વધારે પડતો તામસી, જેવો તેવો અપવિત્ર બહારનો આહાર ન લેવો, એ તમારા ગર્ભને ખૂબ નુકસાન કરતા છે.
તમને બહારનું તીખું તમતમું એવું વધારે ગમે, પણ એ તમારી પેઢીના ભવિષ્ય માટે બિલકુલ સારું નથી. સંયમ રાખવો જ જોઈએ. જેટલો બને એટલો સાત્વિક જ આહાર લેવો જોઈએ. માતાના આહાર ઉપરથી ગર્ભસ્થ શિશુનું મન બંધાય છે. શરીર તો બંધાય જ, પણ એનું મન બંધાય. માતા જેવા વિચારો કરે એવા વિચાર એ બાળકમાં આવે. માતા જેવું વાંચન કરે તો એવી વિચારધારા એ બાળકમાં આવે. માતા ક્રોધ કરે તો એ પણ અસર બાળકને થાય. ઘણી માતાઓ રીસાળ હોય તો વારંવાર રિસાતા હોય, મોઢા ચડાવતા હોય, વાસણો પછાડતા હોય, વડીલોની સામે વડકા છણકા વગેરે કરતા હોય, વળિયો છિંદરી જેવો સ્વભાવ હોય, ઝેરીલો સ્વભાવ હોય, પૂરેપૂરા શોખીન હોય, જૂઠા બોલા હોય, તો આ બધો જ વારસો તમારા બાળકોમાં આવે. બહારનો તમારો માલ, મિલકત, જમીન, જાયદાદ, આ જે વારસો છે ને એ તો તમે ધારો અને આપો તો જ આવે, પણ આ જે તમારો વારસો એ તો ન આપો તો ઓટોમેટિક અંદર ઉતરે. માટે બહુ સરસ રીતે જીવન જીવો જો તમે સારા ફળની ઈચ્છા રાખતા હો તો. માટે સગર્ભા સ્ત્રીઓએ પહેલી આહાર શુદ્ધિ રાખવી, સાત્વિક ઘી અને દૂધવાળો ખોરાક લેવો, જે આજ કોઈને પણ પસંદ નથી. વળી ભગવાનને ધરાવી ઠાકોરજીનો પ્રસાદ કરીને જમવો અને જમતા જમતા પરમાત્માનું સ્મરણ કરવું. જે તે મોળા વિચારો ન કરવા, જેવા તેવા દ્રશ્યો જોતા જોતા ક્યારેય પણ જમવું નહીં. રીસમાં મોઢા બગાડીને પણ ક્યારેય જમવું નહીં, કારણ કે આપણું મન છે ને એ તો નફ્ફટ છે, એને જેવું તેવું જમવાની જ ઈચ્છા થાય. પણ બાળકોના ઉજ્જવળ ભવિષ્યને માટે આહાર ઉપર કંટ્રોલ રાખો, નહીતર પછી રોતા નહીં આવડે. માટે વધારે પડતા તેલ મસાલાવાળા આહાર હોય એને રજોગુણી કહેવાય, ઠંડા હોય, વાસી હોય, દાજેલા હોય એ બધાય તામસી આહાર કહેવાય. અને ઘી દૂધ વગેરેથી યુક્ત હોય એને સાત્વિક આહાર કહેવાય. ઘઉં વગેરે જે અનાજ હોય તો એને સાત્વિક આહાર કહેવાય. તો આવો આહાર કરવાથી બાળક સાત્વિક વિચારધારાવાળું બને છે. તમે કોઈ એવું નહીં માનશો કે તમારો બહુ ગૃહસ્થાશ્રમ સારો છે એટલે ઠાકોરજી અક્ષરધામમાંથી એક મુક્તને તમારે ત્યાં મોકલી દેશે. એ મુક્તને શું ખામી, એ તો જન્મ મરણમાંથી છૂટીને ત્યાં ગયો છે. તો એવી રીતે ક્યારેય નહીં મોકલે. જેવું તમારું જીવન હશે એ જ રીતે બાળકોની અંદર સંસ્કારો આવશે. માટે સગર્ભા સ્ત્રીઓએ જેવું તેવું વાંચન ક્યારેય ન કરવું, અશ્લીલ દ્રશ્યો ન જોવા. ખાસ કરીને આજની પરિસ્થિતિ પ્રમાણે જો કહીએ તો મોબાઈલમાં ફેસબુક હોય કે બીજા ત્રીજા જે કોઈ ક્ષેત્ર હોય તો એનો ઉપયોગ એ માતાઓએ બિલકુલ ન કરવો, કારણ કે તમને તો એનું ગાંડ પણ ખ્યાલ છે કે ફોનની અંદર પડી ગયા હોઈએ અને બાજુમાં જો ફોન પડ્યો હોય ને તો મિનિટે મિનિટે એમાં જોવાનું મન વચનામૃત લઈને વાંચતા વાંચતા પાંચ વખત મોબાઈલમાં જોઈ લે, કોઈએ મેસેજ કર્યો, કોઈનું કાંઈ આવ્યું. સતત વૃત્તિ એની ત્યાં ને ત્યાં જ હોય, માટે મન જરૂર થાય અને તમે ખોલો એટલે સારું મોડું બધુંય અંદરથી નીકળે. અને આપણું મન છે ને એ સારું જાણવા કરતાં મોડું જાણવાની જિજ્ઞાસાવાળું તો જન્મ જન્મથી ટેવાયેલું છે. માટે પછી એ ખોલો અને એમાં કલાકોની કલાકો ગાયબ થઈ જાય, કારણ કે જીવાત્માને એમાં ખૂબ જ રસ છે. કોકના વખાણ થતા હોય ને તો એ સાંભળવા કરતાં કોકની ટીકા થતી હોય એ સાંભળવામાં જીવને બહુ ઇન્ટરેસ્ટ પડે. એનો સ્વભાવ જ એવો અવળો છે, આ ગીંગા જેવો છે. આને બગીચો નથી ગમતો. કથા વાર્તાના સભા મંડપ છે એ બગીચો છે, દેવ મંદિર છે બગીચો છે, પણ આને ગંદવાડો જ ગમે છે, ગોબરવાડામાં જ આને મજા આવે છે. એટલે મોબાઈલ લેવાથી તમે એની અંદર જો ઊંડા ઉતરી ગયા તો ઘણોય સમય આપણો બરબાદ થઈ જાય. માટે ફોનના માધ્યમથી કથા વાર્તા સાંભળો, કીર્તન ભજન વગેરે સાંભળી શકાય, ભગવાનને સંભાળી શકાય. આ એનું જમા પાસું છે.